વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે મોરબી જિલ્લામાં કુલ સાત પોઈન્ટ પાંચ લાખ વૃક્ષોનું વાવેતર કરવાનું ભગીરથ કાર્ય મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાના માર્ગદર્શન હેઠળ. Story report by Himanshu Solanki, Morbi.
નમસ્કાર. આજે અમો જે ડેમ સાઇટ છે મચ્છુ ડેમ, ત્યાં વૃદ્ધાશ્રમ, પાંજરાપોળ અને માનનીય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાના સહયોગથી એક મોટા પાયે મિયાવાકી સિસ્ટમ અર્બન ફોરેસ્ટ કે જે જોવાલાયક સ્થળ, અંદાજે દસ લાખ વૃક્ષો આજે અહીંયા વાવવાના છે અને પુષ્કળ પ્રમાણમાં પાંચસોથી વધારે મજૂરો અને દરેક સ્ટાફ અત્રે કામ કરી રહ્યા છે અને મોટા પાયે આ કામકાજ નિહાળી અને એકદમ ખુશનુમા વાતાવરણ હોય એવું એકદમ સારામાં સારી જગ્યા અને દરેક જગ્યા ઉપર, દરેક પર્વતો અને દરેક જગ્યા ઉપર વૃક્ષો વાવવાનું હાલમાં ચાલુ છે અને દસ લાખ વૃક્ષો માનનીય ધારાસભ્યશ્રીના પ્રયાસોથી અને આ એક મોટે મોટી આહલેખ જગાવી છે તે મોટા પાયે આ કામ ચાલી રહ્યું છે. મોરબીની તમામ જનતાને જાણ કરીએ છીએ કે આ વસ્તુ એક જોવાલાયક સ્થળ અને ભવિષ્યમાં એક ફરવાલાયક સ્થળ મોરબી માટે બહુ જ સારું અને રમણીય થશે એવી અમને શ્રદ્ધા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જે જપાનીઝ ટેકનોલોજી મિયાવાકી જંગલ અર્બન ફોરેસ્ટ છે એ આટલા વૃક્ષો તો વવાઈ ગયા છે ઓલરેડી, અને બાકીના જે કંઈ દસ લાખ વૃક્ષો આપણે કુલ મળીને વાવવાના છે એ પૈકીના જે કંઈ છે એ અત્યારે ચાલી રહ્યું છે. દિવસ રાત કામ ચાલી રહ્યું છે. ચારસોથી પાંચસો શ્રમિકો કામ કરી રહ્યા છે, વાહનો કામ કરી રહ્યા છે અને એનું સુપરવિઝન પણ બહુ સારી રીતે થઈ રહ્યું છે. અને ટૂંક સમયમાં જ આ જેને કહેવાય બે ત્રણ વર્ષની અંદર જ આ એક જે કંઈ છે એ ભવ્ય ઘણું જંગલ, જેને એમ કહેવાય ગાઢ જંગલમાં આ રૂપાંતરિત થઈ જશે અને ત્યારની અહીંયા આવવાની અને જોવાની મજા જ કંઈક અનોખી હશે. આભાર.
જમણી સાઈડ લેવાની જરૂર છે, રોપા પડ્યા.
જોરદાર કામ હાલે ભાઈ, મજા આવી જાય.
ના, પણ આ વાસ્તવિક રીતે સાહેબ, આપણે તો આ જોવા જીવતા નહીં હોય અમે તો, પણ
હા, શું આપણે જીવવાનું વાતો કરો તમે યાર, આમ કા મોરું બોલો એ હાલતા આવી શકે.
પણ આ થાશે એવું.
અહીંથી નીકળ્યા છે ને આપણે, અહીંથી તો નહીં નીકળે.
હા, હોય છે હોય. નમસ્કાર. આજે અમે લોકો સાઇટ વિઝિટમાં આવ્યા છીએ, જ્યાં એક નંદનવન બની રહ્યું છે અને તે સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ, પાંજરાપોળ મોરબી અને માનનીય આદરણીય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાના સહયોગથી જે ડેમની ઉપર જે મોરબી સ્ટેટે જે પિસ્તાલીસો વીઘા આપી, એ પૈકીમાંથી અહીંયા આજે દસ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનું માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ, પિચોતેરમો જન્મદિવસ છે ત્યારે ત્યારે પિચો સાત લાખ પચાસ હજાર ઝાડવાનું ટાર્ગેટ છે, પણ એથીને વધારે દસ લાખના ઝાડવા વાવવા એવા માન્ય કાંતિભાઈ અમૃતિયા સાહેબે એવું આહવાન કર્યું છે અને સર્વ સંસ્થાઓ એમાં જોડાયેલી છે.
મોરબી મચ્છુ ડેમ સાઇટ, જ્યાંથી દસ લાખ વૃક્ષોનું વૃક્ષારોપણ જે પાંજરાપોળ સદભાવના ટ્રસ્ટ અને આદરણીય ધારાસભ્ય શ્રી કાંતિભાઈના સંપૂર્ણ સહયોગથી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગામી જન્મદિવસના પંચોતેર વર્ષ નિમિત્તે દસ લાખ વૃક્ષોનું વૃક્ષારોપણ અને સંવર્ધન થવાનો એક સતત સંકલ્પ થઈ રહ્યો છે. અને આ ભારતીય સંસ્કૃતિનું અદ્ભુત રીતે આરણ્યક સંસ્કૃતિ ઉત્પન્ન થઈ શકે, ઊભી થઈ શકે એવો મહાપ્રયાસ છે. અને આગામી ચાર પાંચ વર્ષની અંદર મોરબીની જનતાને સંપૂર્ણ પ્રદૂષણ મુક્ત એક શ્રેષ્ઠતમ ડેમના કિનારે અદ્ભુત વન પ્રાપ્ત થશે એવા સંનિષ્ઠ પ્રયાસો ચાલી રહ્યા છે. અત્યારે પણ અહીંયા આશરે પાંચસો એક લોકો વૃક્ષારોપણ કરી રહ્યા છે. સદભાવના પરિવારનો સ્ટાફ, સેવાભાવી સંસ્થાઓનો સહયોગ, આ બધાને પરિણામે વિશાળે જગવિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખીઓ છે, વનોની છે વનસ્પતિ. મનુષ્યના જાતને માટે, પ્રાણીઓના માટે, પક્ષીઓને માટે અને પ્રકૃતિના જતનને માટે અદ્ભુત સેવા કાર્ય જે થઈ રહ્યું છે એ આપણે સૌ એને મોરબીવાસીઓ, મોરબી જિલ્લાના સૌ લોકો અહીંયા પધારે અને જે અદ્ભુત આ કાર્ય પર્યાવરણ રક્ષાનું થઈ રહ્યું છે એ નિહાળે એવી આપ સૌને કરબદ્ધ વિનંતી સાથે પ્રાર્થના કરીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર, હું જેપી જેસવાણી. આજે અમે અહીંયા ડેમની બાજુમાં બહુ જ મોટી વિશાળ જગ્યાની અંદર સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ અને એ એના જે સહયોગી સંસ્થાઓ છે, પાંજરાપોળ છે, ધારાસભ્યશ્રીની ટીમ છે, એના માધ્યમથી અહીંયા દસ લાખ વૃક્ષો જે વવાના છે, તો એને જસ્ટ એક મુલાકાતે આવ્યા હતા અને એમ થયું કે ભાઈ મોરબીની પ્રજાને આ ખ્યાલ આવવો જોઈએ. મને એક સાવ નાનકડી વાત ઝડપથી યાદ આવે છે કે એક વખત સૂરજ ભગવાને હડતાલ ઉપર જવાનો નિર્ણય કર્યો ત્યારે બધા એમ કીધું કે હવે શું થશે, પણ એક નાનકડા કોડિયાએ એમ કીધું કે મારાથી બનતું બધું હું કરીશ. અત્યારે દુનિયાની અંદર વધતા જતા પ્રદૂષણની અંદર કદાચ બધી જ જગ્યાએ બધું જ ન કરી શકાય, પણ એક એવું વૃક્ષારોપણ કરી શકાય આપણાથી બનતું, અને એ જહેમત ઉઠાવી છે આપણા મોરબી ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાએ, એમના આખી ટીમે, પાંજરાપોળના સ્ટાફે અને વિશેષ ઉલ્લેખ કરું તો સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના. અત્યારે અહીંયા લગભગ જેસીબી, ટ્રેક્ટર, પાણીના ટેન્કરના અંતે અને અઢળક સંખ્યામાં છે. લગભગ પાંચસો જેટલા શ્રમિકો અહીંયા કામ કરી રહ્યા છે, ખોદી રહ્યા છે અને વૃક્ષો વાવી રહ્યા છે. બે એક વર્ષમાં આ એક એવો અદ્ભુત નજારો થશે. સત્તરમી તારીખ, સત્તર સપ્ટેમ્બરે આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે, પંચોતેર વર્ષ એમને પૂર્ણ થાય છે. એ નિમિત્તે પંચોતેરસો નાગરિકોની ઉપસ્થિતિમાં સાત લાખ પચાસ હજાર વૃક્ષ ત્યારે વવાય અને રોજના અત્યારે વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર વૃક્ષો વવાઈ રહ્યા છે. આ એક અદ્ભુત વસ્તુ છે. આપ બધાને અમે વિનંતી કરીએ છીએ કે એક વખત આપ આપના પરિવાર, મિત્ર વર્તુળ અને બધાની સાથે અહીંયા આવો, જોવો અને બે વર્ષ પછી આ કેવું એક જંગલ બનશે, પક્ષીઓ માટેનું અભયારણ્ય હશે અને બીજા નાના મોટા પશુઓ પણ અહીંયા રહી શકશે એક અભયારણ્યના સ્વરૂપમાં. જય હિન્દ, જય ભારત. મિત્રો, આપણી સાથે જોડાઈ રહ્યા છે ધ્રુવિનભાઈ ડોબરિયા, કે જે આ આખો પ્રોજેક્ટ જે કંઈ છે જોઈ રહ્યા છે. આવો આપણે એની પાસેથી જાણીએ આ પ્રોજેક્ટ વિશેની સંક્ષિપ્ત માહિતી.
નમસ્કાર. સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટના સહયોગથી ગ્રીનમેન વિજયભાઈ ડોબરિયાના નેજા હેઠળ અને મોરબીના ધારાસભ્ય લોકલાડીલા શ્રી કાંતિભાઈ અમૃતિયા એમના સહયોગથી અને મકનસર પાંજરાપોળ નાના મોટા સંસ્થાના સહયોગથી આજે આ પાંજરાપોળની જગ્યામાં સો એકર કરતાં વધારે આ જગ્યામાં એક અર્બન ફોરેસ્ટ જર્મન પદ્ધતિથી મિયાવાકીનો પ્રોજેક્ટ એક દસ લાખ પ્લાન્ટેશન કરવા જઈ રહ્યા છીએ. માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બર ને સત્તર સપ્ટેમ્બરે અમે આ દસ લાખ રોપાનું મિયાવાકી એમને અર્પણ કરી દેશું. આજે પહેલી ઓગસ્ટ અમે ચાલુ કરેલું છે. આજે ઓગણીસ ઓગસ્ટ, આજની તારીખ ઓગણીસ ઓગસ્ટ અને દોઢ લાખ કરતાં પણ વધારે પ્લાન્ટેશન થઈ ગયું છે. એટલે ત્રીસ ઓગસ્ટે વધીને પાંચ સપ્ટેમ્બરે અમે આ બધું પ્લાન્ટેશન ક્લિયર કરી અને તાર ફેન્સિંગ, રોડ, રસ્તા, ગેટ ફેન્સિંગ અને પાણી ટપક બધું ક્લિયર કરી અને પૂરું કરી દેશું. પાંચ સપ્ટેમ્બરે મારું પ્લાન્ટેશન પૂરું કરી દેશું અને સત્તર સપ્ટેમ્બરે સીએમ સાહેબ અને પીએમ સાહેબના બર્થડે નિમિત્તે એને અર્પણ કરવા માટે નિમિત્તે નમો વડવન કરી એક આનું નામ આપી અને દસ લાખ રોપાનું મોરબીની જનતાને દસ લાખ રોપાનું બહુ મોટું અર્બન ફોરેસ્ટ અર્પણ કરશું. આમાં મિત્રો પચાસ એકાવન જાત તો અમે હાલમાં અટાણે વાવીએ છીએ. નાની મોટી ફૂલ, ફ્રૂટ, દેશી, જંગલી, નાની મોટી બધી આઈટમ થઈને એકાવન આઈટમ અમે એકાવન જાતના રોપા અમે પ્લાન્ટેશન કરીએ છીએ. હજી અમારો બહુ મોટો ઉદ્દેશ છે સાઠ સિત્તેર કરતાં પણ વધારે એંસી પ્રજાતિ, એંસી જાતના રોપા પ્લાન્ટેશન કરવાનો અમારો મોટો નેમ છે. જેમ અમને મળતા જાય રોપા એ રીતે અમે જાત વધારી અને જાત વધારી અને એ રીતે વધારે જેમ બને એમ વધારે કરી અને પ્લાન્ટેશન કરવાનો અમારો એક નેમ છે. એ રીતે દસ લાખ રોપાનું પ્લાન્ટેશન કરશું. આ જગ્યામાં ટોટલ ચારથી વધારે પણ બોર છે, નાના મોટા ચારથી વધારે બોર છે. બોરથી અને ટપકની પણ પાછળ કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. એક એક ઝાડે ટપક પદ્ધતિ આવશે. એ રીતે આખું પ્લાન્ટેશન જાય છે. આમાં અમે પહેલાં ટોટલ પચીસ ત્રીસ જેસીબી, પાંચ દસ ડમ્પર, એક હિટાચી, એવું નાના મોટી મશીનરીથી પાંચસોથી વધારે ટ્રક, મોટી ટ્રકો, પાંચસોથી વધારે દેશી છાણિયું ખાતર નાખેલું છે આ જમીનમાં ખેડી અને પછી બે બે ફૂટે ફૂટ ફૂટના ખાડા કરી એમાં પ્લાન્ટેશન કરીએ છીએ, જે મિયાવાકીની પદ્ધતિ પ્રમાણે. જય હિન્દ.